કોઈ સોણોતા અને આકે બોરી જ મજા છે ચોબકી જા ત્રે મણકા એટલે કે ત્રે એપિસોડ આ સામે રજુ થઈ ગયા અને અજ ફરી ચોથો મણકો ખણીને રમેશ ભટ આયાઈ આકાશવાણી જે સ્ટુડિયો મે રમેશ ભટ બોમેણા કેડાવા સે પર રમેશ ભટ વેટા જ સોણબો પણ એમથી પહેલા રમેશ ભટ બોરાજ બરુકા સાહિત્યકાર અને કવિ અહી અને અહી રમેશ ભટજી કવિતાઓ વાર્તાઓ અને ચોબકો આકાશવાણી જે ભોજ કેન્દ્રતાનું સોણોતા અને મજા કે નોતા તો તોહન રમેશ ભટ પરિવાર ભટ્ટ આકાશવાણીવારમ બસો પંદરથી ડાયબિટી ધસા પણ ચાગલો રખ્યો તમે એન જે કારણ સેલ્યુલાઈટિસ એટલે કે રસી થઈ ગઈ અને રસી જે જો ઓપરેશન થયો લેવા પટેલમાં ડેઢ મહો ખાટલે પિયો હું ના આયો સાચી પણ આ પાંચ શ્રોતાાએ રમેશ ભટ્ટ અને હાણે રમેશ મહિને મે એકડો એપિસોડ રમેશ આજ ફરી ચોથો મણકો ખણી રમેશ ભટ આયા કે અગ્યા વધાર્યો તા તો રમેશ ભટ પહેલી કે ઘડી જિંદગી મેય વખત વિછો નતો અચે અજની ઘડી જે હથમાં વખત વેહો એ તો ઉેજે હથમાં જ નિરી વે અચીન્દલ વખત ઉે હે પર અજની ઘડીએ હેવરની ઘડીએ એ જ પાે હથમાં रमेश बट भाई चौवा कहड़ी है कि अधम अढाई डी एतरे को से समझायो अधम एतरे खोटो कम ઓ મારું છે પાંજે બે એકડી એડી નેડી જોવા કે કે આઠ જી કોની હે કેર ચડે એટલે અધમ જો હે ને અધમ ખોટો કમ મે ખોટે કમ જી જી જમાર ન હોય ખોટો કમ સામું હલે જ ન મારું ભલે અંધારે મે પેંઢ રે દુનિયા કે રાખે પર આખર ખીર જો ખીર ને પાણી જો પાણી થઈ રે ઓ બી કાઠી સોમણ ભાર જલે સે અસાજે કે સમજાયો

કે પાઠજી કોની બના અ ચો તાળ્યું તો ચોલ્ને તો ટાંડો વે તો ટાંડેમાં તો મિટી જોા વે તો અન્યા ગરમી જ જલી સે કાઠજી વસ્તુ એ તો બરી વે તકલાદી વસ્તુ ની ગાઇ કોઈ પણ વસ્તુજી સામે જમાર હોય પાબાન તો વેલ્યુ હોય પાં કોટો વચન દેવું ખોટો વાયદો કરે છું તો ખોટો એ હલ યાર ઉિવા પિંડો વિશ્વાસ કર્યું ને વેઠો તો કખજો ઈ સમજાયો હા ઉભો તો જો ને વેઠો તો મારું જે માટે સમય ની ગાઇ કે સમય ઉભો હે એ સમય બાર્યો તા અહી કે કે વાયદો કે આ કે 11 વગે અગિયાર વગેરે મિલસે અન્ય ગ્યારોમાં પંજ હોય ને ઈ અચી વે આ પે અચી વ્યુ ચાર કંઈ મિનિન પે પાકે કેતરો આનંદ થી હે ને જો સમજી ગયો પા સમય ચૂકી વ્યા સી અહી ચૂકી વ્યા ને આઉ ચોકી વ્યો સે એ કે સમય વેહી રહ્યો ઉભા ન એટલે પા પણ ઉભા હોય ને સમય પણ ઉભો હોય

કોઈ પણ કામ કરીએ એડો ઢોલ વજાઈએ એ વડું વી ગે છે અને વડું વાલયું કરે ચોફેર અફવાહું ફેલાય છીએ અને પોઈ કદે કેરી જલસો લગો પે કદે છવી એ અર્થ એ મારુ કે ભોચરકી પ્રમાણે સમજણ પ્રમાણે તી તાકાત પ્રમાણે કમ ક્યો કદે લખ કર્યું કદવી કર્યું તો બરાબર ન ચો આજે हा बिल्कुलु काणी लाॾी भाई माणू बाई माणू जा सोरहो शणगार आहीं त सोरहो शणगार वारी में ॿाड़ी में मिठो ओछो हुए न त हले ता मिठो जेको मन में आहे की न आहे ॿारहं ॾिसाजे न पोइ सोरहो शणगार में त ई ॾिसजी रही पर साम्हूं जे बाई माणू जी अख हिकिड़ी हुए त हुन साम्हूं त पोइ कोई न ने रे काणी माण्हू चए ॾिस कहाणी उनजो धूड़ी एतिरे भोजकी कंदा सवाइ टाइफ़ करे हा अहिड़ो चई सघां अहिड़ो चई सघां ॿई हिकिड़ी कहवत चौक अहिड़ी आहे की कुड़ जी आयुष अढी ॾींहुं से सम्झायो बसि हीअ जते जी क़ीमत आहे हांजो सचु हूंदो की सचु हांजो साम्हूं हलंदो सरारु हलंदो ॿेरो हलंदो कुड़ि जी कोई उमिरि उमिरि न आहे कूड़ त हेर आहे न जरा वार पुठिया न आहे हो न हो ठही वञे हो चोखो ठही वञे त इनजो ચાહે પા ચઢાયું ને તેર પાં ચઢાયું પણ આંજો ઘર જે મોહબત રખડીારો હોય મિઠાસબંધે ઘરે અચી વાત સહેલાજ ચઢાયો અને ઓતરે અઠજી અચે છાંઈ તે માુ અચે ગાડીફર અચે અહી ઘણી વખત બોલ ચાલે અન્ય મુી દાડી વારે ઘડી તો છઠ્ઠી એ સચી ના સે અસ ભાવર અને ભેણે કે સમજાયો અડા કૂડા વેહતા અડા કૂડાા વહેતા છઠી જે છઠી ફૂઈ કે મા લેટાય ત્યારે એ મા બિયાર જ આજુબાજુ કી પોછે અસજી ધી ભગવા ડાઓ બનાજ અસાય પોત કે ડાઓ બનાઈ જણતો હોય પણ ઘણી મારાય કે છઠ્ઠી મે સચો ન કોચે સજી જમાર કે સચો કોચે ઘણી વખત કચ્છ મલક પહેલા ડોકાર જો મલક સોઈએ અને આજ ફરી અન્ય ભાવરેલા કડીને રમેશ ભટ્ટ કે પૂછા તો કે પણ બોછડો રહ્યો કોઈ પણ જી કમી વે તો કમી વગર અધવે ને અધમાની સમુરી ન હોય તો ખાલી પાણી સે કે પેટ ભરાજે ન એટલે કોઈ પણ વસ્તુ વસ્તુની કમી વે તો કમી કદે પણ આડી છે કારણ કે મારું ન પિંડ રહી શકે ન કંઈ રખી શે એ સોય જે પર બચડો કારણ કે એડા ડોયલા ની ડીખારે તો કે માહેમાન રાખી શકે ન માનવતા રાખી રખી શે નજી ફરજ અપનાય શકે ન ઈ મારું તરીકે રહી શકે એટલે કવિ એ કવિયું કે સોય સોહેવારે પર બચડો મુજા એટલા એટલાવા રમેશભાઈ કે આ મુજી મમ્મીજી નાની કે મ

એકે મા ખપંદી હોય અને સીધો મેં ગિ અચે હા એના એ ખબર ના ગોં તો સીમને પિડ ચરી અચે મેહ કે ચર્યલા ન હલાવા જે મેં તો ખીલ બધા જ ડો કીલા ખાણ ડો ગોવાર ખપે એટલે એવો ડોગરેોસી ઢીંગલો જે મુંડણી થિએ એટલે કે ભા વસ્તુ ગો નેન્ડીી પણ એના સાચવે જ મૂડી વધી વાય તારૂ કે સમૂ એ વ્યવહાર ટુટે વાયદો ટુટે વચન ટુટે

જે વોટા હોય ને સેટ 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 સાહેબ સાહેબ સહેબ કરી તીએ તો જો ખૂંચે ની ખોચ નડે જો ખૂંચો વે ખાલી તો આલી પૈસો ઘણી વખત સબદજી તાકાત આ કો સવાલ નહીં ઘણી વખત અડો સમય સંજોગ નેરે અને માુ કે માઠ રોંધેપણ આવડ્યો ખપે ખાલી બોલે સેજ મિડે કમ તોડો નહીં નીંડળો ગભુર પિંઘેમાં સોતો વહે તો હાલયું નતું કરે પી મોંજી મુરકાન નહેરે અને ત્યાં રાજી રાજી થઈ વો તો ઘણી વખત એડો પણ એડો પણ સમય જિંદગીમાં વ્યવહારમાં અચે તો કે તાછો ખપે અને ન કો તો નો પ્રકાર દોષ અહીં એ તા બચી વો ગુણ ઈચી બી કહેવત ઉપયોગ કરીએ તો કચ્છી મા બાસ બાર ખાસા से असांजे भाउरिके सां हा ॿ खासा त ॿाहिरो ई खासा, जो जो खासा न, इन जो अर्थ इहे की पां कोई पाण कमु जो शुरुआत करियूं अने शुरुआत में जे ॿ सकनि खासा थिया आहिनि त पोइ पंहिंजा भाउरो ई खासा इन जा पोइ मिड़े सकनि सारा थिए सम्झी कंदो की पाण केॾांहुं वञो था न तव्हांखे घर में कोई पुछे किथां वञो था त इहा बि सकनि थियो पर पां वेंदा न पंहिंजी माउ अचनि ऐं कमु करे હા તો બોય બી ઉમણે સારુ સજુડી સારુ જ થી એટલે બ ખાસા અંયા ચોતા ને વેણ્યોતા ઈ બ ખાસા તો બોય બારોય ખાસા અંજે મણે સારુ જ થી અને ઈ કહેવત વધારે પૂર્તી ખેડુ માડુલા કરીને ઉપયોગ થિયતી કે 84 મે જે બો મીણા અંજા ખાસા વ્યા તો બારોય મે બારોય મેને ખાસા વયા ઈ ગાલ સચી હે ઈ ખેડુ માડુ વેટી વધારે સોય હોય કે બો ખાસા તો બારોય ખાસા સચી ગાલ ઈ ગાલ સચી હે અને હાણે જો કો કહેવત આ ઈ એડી હે કે બ હાથ નિતરયો મથો સી આસા જે ભાવરી કે સમજાય નહેરો હર કોઈ કામ ખાલી મહેનત સે નતો થયે વો કલેક્ટર કે વહેબ વે તો પડે જી કડબ ના વે કાઠિયું વઠે ન મિટી ખણે પત ખાલી એક સહી કરે જાય લખ રૂપિયા ગિણી કે સહી કોઈ કરે તો એ ભણ્યો એ ઘુણ્યો એનો અભ્યાસ ક્યાંય એટલે પા હથજી મહેનત અને ત્રો પાજો મતો ઇતરે કે પાજી અકલ અને મહેનત ને અકલ બોય જે ભેરા થી તમારું બેઠો બેઠો માની કાએ ઇતરી સગવડ ભગવાન કરે રાખે હાની જે કો ચોવક આ ઈ ઈ એક બી હાથે મે લડુ સે આ સંજે ભાવરે કે સમજાય બી એસે મે લડુ નેરો ઘણે એડા ચતુર માડુ વેતા પિંડે હથ મે બાજી ન હોય તો સજી બાજી સંભાર ગને કેદા નમી પેં કીદાં સુણી ગિને કેદાં ચઈ ીએ કેદાં માઠ દે કેદાં કેદાં પુ્યાં હટ કેદેં અગિયા હટા મૂ ચ ચતુર અને સમજદાર જે હોય તો કોઈ પણ હિસાબે મથ નહીને પણ મોહબતને બિએ ઓડે માણું જે હથમે જિંદગી બી હથ મે લડું વે તો નુકસાન પિંડ કે કરીએ ન બી કરીએ અને હાછલી કહેવત હમ્જા કે ભણી ઘણી ને વીર ભણી ઘણી ને 52 વીર એટલે જો અર્થ ઈ એ કે પાજા અક્ષર ઈ ને મણે 52 નઈ પાજા જો કો અક્ષર ઈ ને બેરાખડી હેકડો સાજો પાજો સાજો પાજો સજો કાકો ઈ ડખલે તરીકે પડ બને કાસી કાકો વે તો ઈ કાકો હોય અને હેકડી બેરાખડી અને ઈજા સોર વ્યંજન ઈ મળે થઈને 52 અખા રઈ તો ઈ 52 અખર કે 52 વીર જો એકુ જાજો ઉપમા એ જો માન દેની મે આયો હે તો મારુ જો કો ભણે ગુણે ઈ 52 મે ઇતરે ક વડે મે વડો વીર થઈ વિને બણે ઈ તરઈ એનો અર્થ એડો હોય વાબણું કચ્છી ચાવકી એ જો મણકો ચાર અજ પૂરો કર્યું તા અને ફેરી મણકો પંજ ખણી ને અગલે મહિને આ સામે આ વને રમેશ ભટ્ટ જી બો ત્યાં સુધી મુકે રજા દેઓ આ જો ધ્યાન રાખજા આ જે પરિવાર જો ધ્યાન રાખજા આ વિષ્ણુગોર આલો કર્યું ગાળ મે મળધારા બો ત્યાં સુધી આવજો